આજરોજ તારીખ 10 એપ્રિલના રોજ તળાજાના મરહુમ હાજી ગુલુભાઈ ભુરાણીના સ્મરણાર્થે તળાજા આયુર્વેદિક હોસ્પિટલના સહયોગથી આયુર્વેદિક અને હોમિયોપેથિક ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ કેમ્પ તળાજામાં આવેલ કાઉન્સિલ ઓફ ગુજરાતની ઓફિસે જાફરી સ્કૂલ, ગોપનાથ રોડ ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અંદાજે 400 જેટલા લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
બોલો. મારું નામ નૌશાદ ગુલુભાઈ ભુરાણી. આજે રોજ મારા સ્વર્ગવાસ પિતા ગુલુભાઈ ભુરાણીના બાપુજીની યાદ રૂપે અમે આરોગ્ય અને હોમિયોપેથિક તેમજ ફિઝિયોથેરાપિસ્ટનું એક કેમ્પનું આયોજન કરેલું છે અને તે જાફરી સ્કૂલની નીચે અમારી કાઉન્સિલ ઓફ ગુજરાતની ઓફિસમાં આ મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં ડૉક્ટર કપિલભાઈ પંડ્યા, ડૉક્ટર મનસુખભાઈ પરમાર, તેમની પૂરી ટીમ અને તેમનો પૂરો સ્ટાફ. ત્યાં સરકારની પણ ફ્રી દવા છે અને સાથે સાથે અમે પણ બહારથી દવા લાવી બધાને વિનામૂલ્યે આપવામાં આવશે. અત્યાર સુધીમાં 400 દર્દીઓ આ લાભ લઈ ચૂક્યા છે.
હું નિહાલ બુરાણી. આજના મેડિકલ કેમ્પ વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે તળાજાની નગરજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધો છે. આ કેમ્પની અંદર તળાજાના 400 જેવા દર્દીઓએ ભાગ લીધો છે અને વિનામૂલ્યે અમે દવા આમાં આપેલ છે. સાથે સાથે તળાજા આયુર્વેદિક હોસ્પિટલના સ્ટાફે બહુ જ સારી સહયોગ આપ્યો છે, એ બદલ એમનો પણ આભાર માનું છું અને બધા સાથી મિત્રોનો પણ આભાર માનું છું.
આપનું નામ?
મારું નામ અયાન નિહાલભાઈ પુરાણી, ચેરમેન, બાંધકામ સમિતિ, તળાજા નગરપાલિકા. આજે વિશ્વ હોમિયોપેથિક દિવસના નિમિત્તે મારા દાદાશ્રી શ્રી ગુરુભાઈ નૂર મોહમ્મદભાઈ પુરાણીના યાદમાં આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યો છે. આ કેમ્પ નિમિત્તે તળાજાના તમામ પાર્ટીના આગેવાનો, સમાજના આગેવાનો બધા હાજર રહ્યા છીએ અને આ કેમ્પ નિમિત્તે અત્યારે લગભગ અત્યાર સુધી 400થી વધારે લોકોએ લાભ લઈ લીધો છે અને અમારું માનવાનું એવું છે કે 1 વાગ્યા સુધીમાં 500થી 600ની વચ્ચે લાભાર્થી લાભ લઈ લેશે. બધા સમાજના લોકો માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
આ કેમ્પ ખાસ એ માટે કરવામાં આવ્યો છે કે અમારા દાદા એક વાત અમને કહેતા કે તમે ગમે એટલા મોટા થઈ જાઓ, હંમેશા નાના લોકોનું તમે કામ કરવાનું રાખો અને બધાને જે કાંઈ રીતે લાભ મળી શકે તે કરાવો, તે લાભ તમે એમને પહોંચાડો. એ જ્યાં સુધી હયાત હતા ત્યાં સુધી એમને લગભગ એ કાઉન્સિલ ઓફ ગુજરાતના હાલમાં જે મારા પપ્પા પ્રમુખ છે તે મારા દાદા પ્રમુખ હતા ઘણા વર્ષ સુધી. એમના કાર્યકાળમાં એમને લગભગ નહીં નહીં તો 700થી વધારે ઘર ગરીબ માણસો માટે બનાવ્યા છે અને ઘણા સારા કામ કર્યા છે. તો એના માર્ગદર્શન દ્વારા, દાદાને માર્ગદર્શન રાખીને આ કેમ્પનો બીજી વાર આયોજન કરવામાં આવ્યો છે. આની પહેલાં પણ એકવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યો હતો અને આ કેમ્પ નિમિત્તે આપણે સરકારી હોસ્પિટલના આયુર્વેદિક વિભાગના ડૉક્ટરો અને એ બધાનો સાથ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર.
ના ભાગરૂપે ગુજરાત સરકાર, આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ, આયુષ વિભાગ તેમજ સરકારી આયુર્વેદ હોસ્પિટલ તળાજા દ્વારા આજે સર્વરોગ નિદાન કેમ્પ વિનામૂલ્યે આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન ભુરાણી પરિવાર દ્વારા સ્વર્ગસ્થ ગુરુભાઈ ભુરાણીના સ્મરણાર્થે કરવામાં આવેલ છે અને જાફરી સ્કૂલ્સ ખાતે અત્યારે નિદાન કેમ્પ ચાલુ છે. 400થી વધારે દર્દીઓએ લાભ લઈ ચૂક્યા છે અને હજી બપોરે 1 વાગ્યા સુધી તળાજાના અનેક લોકો આ કેમ્પનો લાભ લેશે એવું મારી અપેક્ષા છે અને ખૂબ જ સુંદર આયોજન ભુરાણી પરિવારે કરેલ છે. ભુરાણી પરિવાર તેમજ તળાજા નગરજનોનો આ કેમ્પને સફળ બનાવવા માટે હું આભાર વ્યક્ત કરું છું.